નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી મહાનગરપાલિકા કક્ષાએ શહેરી વિકાસના વર્ષની ઉજવણી સાથે જિલ્લા પંચાયત નિર્મળ Gujarat હેઠળ સ્વચ્છતા અને જળ વ્યવસ્થાપન માટે સરપંચની તાલીમનું વર્કશોપ આયોજન કરવામાં આવ્યું હતું. શહેરી વિકાસના વીસ વર્ષની ઉજવણી નિમિત્તે નવસારીના ટાટા હોલ ખાતે વિશાળ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કેન્દ્રીય જળ મંત્રી શ્રી સી આર પાટીલની ઉપસ્થિત રહ્યા હતા. નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં બસો પચાસ કરોડના વિવિધ કામોનું ઈ લોકાર્પણ અને ઈ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આગામી વિકાસના પ્રોજેક્ટ દર્શાવતું પુસ્તકનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું. નવસારી અને જલાલપોર તાલુકાના સરપંચને સ્વચ્છતા અને જળ વ્યવસ્થાપન માટે તાલીમ વર્કશોપ આપીને ખુલ્લો મુકાયો હતો. ઉપસ્થિત સંબોધનમાં સી આર પાટીલે જળ સંચયની મહત્વતા પર ભાર મૂક્યો અને મહાનગરપાલિકાના સ્વચ્છતા માટેના આધુનિક વાહનોનું લોકાર્પણ કરવામાં આવ્યું.
નવસારી મહાનગરપાલિકા અને નવસારી જિલ્લાના સંયુક્ત ઉપક્રમે આજનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આવનારા દિવસોમાં વિકાસના કામો કેવી રીતે કરવા, કયા કામો કરવા, હમણાં સુધી કેટલા વિકાસના કામો પૂર્ણ કર્યા છે અને કેટલા કામો પાઇપલાઇનમાં છે એને પણ પ્રદર્શની અહીંયા પ્રદર્શિત કરવામાં આવ્યું છે, માહિતી આપવામાં આવી છે. અમે જે કુલ Gujarat ની અંદર લગભગ હવે જે સત્તર મહાનગરપાલિકા બની છે, તો પ્રયત્ન એ છે કે ચાર મોટી મહાનગરપાલિકા પછી નવસારી સૌથી વિકસિત મહાનગર મહાનગરપાલિકા બને, નવસારીના લોકોને તમામ પ્રકારની સુવિધાઓ મળે, વિશિષ્ટ પ્રકારના લોકો માટે જે સિનિયર સિટીઝન છે કે દિવ્યાંગ ભાઈ બહેનો છે એમના માટે પણ જે જરૂરી વ્યવસ્થા એમાં બને એવો અમે પ્રયત્ન કરવા માટે જે અધિકારી કર્મચારીઓ દ્વારા તૈયાર કરેલ પ્લાન અને પદાધિકારીઓ અને સરપંચો અને આગેવાનો દ્વારા જે સજેશનોથી જે એક કંપનીને પણ કામ આપવાનું છે એના દ્વારા આ કામ શરૂ કર્યું છે. એક પેડ મા કે નામ, એ જે મોદી સાહેબનો સંકલ્પ છે એના માટે પણ, સ્વચ્છતા માટે પણ નવસારી નગરપાલિકા, મહાનગરપાલિકા અને નવસારી જિલ્લાના તમામ ગામો જે આગળ પણ એક સાથે બધા સફાઈ કરવામાં આવી હતી અને ફરીથી ઝુંબેશ ઉપાડીને દરેક ગામની સ્કૂલોમાં એની વ્યવસ્થા, એનું રિપેરિંગ, એનું કેવી રીતે એની મજબૂતાઈ માટે એની કોઈ પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જરૂરિયાત હોય તે પૂર્ણ કરવા માટે એક સંકલ્પ સાથે આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. મને વિશ્વાસ છે કે નવસારી મહાનગરપાલિકા અને નવસારી જિલ્લાના દરેક લોકોને ગામો અને શહેરમાં બધા જ પ્રકારની સુવિધાઓ મળી રહે એ પ્રકારનો પ્રયત્ન સંયુક્ત રીતે હાથ ધરવામાં આવ્યો છે. નગરજનો અને ગ્રામજનો તરફથી એમાં સહકાર મળશે, એ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બને એની ક્વોલિટી એની જાળવણીમાં એ મદદ કરે, જાગૃતિ ફેલાવવામાં મદદ કરે એવી એમની પાસેથી પણ અપેક્ષા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.